અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીનો વિધિવત કાર્યક્રમ એઆઈએ ચૂંટણી અધિકારી દ્વારા જાહેરમાં કરવામાં આવ્યો છે, જેનું નોટિફિકેશન પ્રસિદ્ધ થયા બાદ આજરોજ ફોર્મ ભરવાની અંતિમ તારીખ જનરલ કેટેગરી માટે 8 બેઠક માટે 34 ફોર્મ ભરાયા છે, તો રિઝર્વ કેટેગરીની એક બેઠક અને કોર્પોરેટ કેટેગરીની એક બેઠક માટે ચાર ચાર ફોર્મ ભરાયા છે. ફોર્મ ચકાસણી 30 મેના રોજ કરવામાં આવશે, જ્યારે ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ 10 જૂન છે, જ્યારે ચૂંટણી જંગ 20 જૂન રોજ યોજાશે. સવારે મતદાન અને સાંજે મતગણતરી કરવામાં આવશે. વિકાસ પેનલ હાલ એઆઈએના 7 સભ્યો સંખ્યા સાથે વિપક્ષમાં છે, તો સત્તાપક્ષ સહયોગ પેનલ પાસે 13 સભ્યો બળ છે અને 10 માટે ચૂંટણી યોજાઈ રહી છે. સત્તા મેળવવા માટે 15 બેઠક જરૂરી છે, જેને લઈ એઆઈએ 2025ની ચૂંટણી હવે ખરા અર્થમાં ખરાખરીનો જંગ જોવા મળશે. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર વસાહતમાં 1300થી વધુ સભ્ય સંખ્યા ધરાવતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળમાં પ્રતિવર્ષ 10 સભ્યની મુદ્દત પૂરી થાય છે. 30 મેનેજિંગ કમિટીના સભ્યો ધરાવતા ઉદ્યોગ મંડળોની આગામી 20મી જૂનના રોજ ચૂંટણી યોજવામાં આવનાર છે, ત્યારે પરિવર્તન વર્ષ તરીકે જોતા ચાલુ વર્ષ એઆઈએની ચૂંટણીમાં કંઈક નવાજૂની થાય તો નવાઈ નહીં.